કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટરે શહીદ લેફ્ટનન્ટ વિનય નરવાલના પરિવારને મળીને સાંત્વના આપી. પહેલગામ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા ભારતીય નૌકાદળના લેફ્ટનન્ટ વિનય નરવાલના પરિવારને મળવા માટે કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટર કર્ણાલ સ્થિત તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. શહીદના પિતાને સાંત્વના આપતી વખતે ખટ્ટર ભાવુક બની ગયા હતા. તેમણે કહ્યું કે વિનય નરવાલે દેશ માટે પોતાનું જીવન અર્પણ કર્યું છે અને તેમના બલિદાનને દેશ ક્યારેય ભૂલી શકશે નહીં. મનોહરલાલ ખટ્ટરે પત્રકારો સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે આ હુમલામાં 26 લોકોના મૃત્યુ થયા છે, જેમાં એક નાગરિક નેપાળનો હતો. આ દુષ્કર્મ માટે જવાબદાર આતંકવાદીઓને ભારત ક્યારેય માફ કરશે નહીં અને તેમને યોગ્ય જવાબ આપશે. તેમણે ઉમેર્યું કે આજકાલ આખી દુનિયા ભારતની આતંકવાદ વિરોધી લડતમાં સાથે છે. વિનય નરવાલના અંતિમ સંસ્કાર દરમિયાન તેમના પરિવારજનો અને પત્નીએ ભાવુક વિદાય આપી હતી. વિનય નરવાલના પિતા અને બહેન પણ આ સમયે ખૂબ જ દુઃખી જોવા મળ્યા હતા. વિનય નરવાલના પિતા અને બહેન પણ આ સમયે દુઃખી જોવા મળ્યા. આ ઘટનાને પગલે ભારત સરકારે પાકિસ્તાન સામે કડક પગલાં લીધા છે, જેમાં અટારી બોર્ડર બંધ કરવી, ઇન્ડસ વોટર ટ્રીટીનો સસ્પેન્શન અને પાકિસ્તાની નાગરિકોને દેશ છોડવાની સૂચના આપવી જેવી કાર્યવાહી સામેલ છે.